નામના પહેલા અક્ષરથી જાણો કેવું રહેશે તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ચાર અક્ષરોની, Q R S T. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા નામનો પહેલો અક્ષર આવનારા વર્ષને કેવી રીતે આકાર આપી શકે છે? શું આ ફક્ત એક સંયોગ છે કે પછી તમારા ભાગ્યનો કોઈ સંકેત છે? નવું વર્ષ બે હજાર છવ્વીસનું નજીક આવી રહ્યું છે અને દરેક વ્યક્તિ એવું વિચારી રહી છે કે આ વર્ષ મારા માટે કેવું રહેશે. નામ ફક્ત એક ઓળખ નથી, પણ ઉર્જાનો સ્ત્રોત પણ છે. આ જ કારણ છે કે વૈદિક જ્યોતિષ ભવિષ્યના પરિણામોની આગાહી કરવા માટે નામના પહેલા અક્ષરનો ઉપયોગ કરે છે. નવું વર્ષ બે હજાર છવ્વીસ તમારા જીવનમાં શક્યતાઓ, અનુભવો અને નિર્ણયોની નવી લહેર લાવશે. આ ખાસ સિરીઝમાં અમે તમને જણાવીશું કે આ વર્ષ એથી લઈ અને ઝેડ સુધીના દરેક નામ અક્ષર ધરાવતા લોકો માટે શું લાવે છે, પછી ભલે તે કારકિર્દી હોય, પ્રેમ હોય, પૈસા હોય કે સ્વાસ્થ્ય હોય. તો ચાલો જાણીએ કે વર્ષ બે હજાર છવ્વીસમાં તમારું નામ કેટલું શક્તિશાળી છે અને આ વર્ષે તમારા માટે કયા નવા દરવાજા ખુલવાના છે. શરૂઆત કરીશું ક્યુ અક્ષર પરથી શરૂ થતા જાતકોની. કેવું રહેશે વર્ષ બે હજાર છવ્વીસ? તો ક્યુ ઉપરથી નામ ધરાવતા લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસ શાંત પણ શક્તિશાળી પરિવર્તનનું વર્ષ સાબિત થશે. હવે લાંબા સમયથી ચાલતા સપનાઓને વાસ્તવિકતામાં ફેરવવાનો સમય છે. આ વર્ષ તમારા માટે તમારા કારકિર્દીમાં અણધારી નવી તકો લાવશે, ખાસ કરી અને મે અને સપ્ટેમ્બરની વચ્ચે. પરંતુ તમારે ઝડપી નિર્ણયો લેવાની જરૂરત પડશે. તમારું પ્રેમ જીવન થોડું અણધાર્યું બની શકે છે. ક્યારેક તીવ્ર પ્રેમ, ક્યારેક ઘણું અંતર. એપ્રિલ અથવા નવેમ્બરમાં સિંગલ્સને કોઈ ખાસ મળી શકે છે, પરંતુ દરેક પગલું કાળજીપૂર્વક લેવું જરૂરી છે. પરિણીત વ્યક્તિઓએ તેમના ભાગીદારો સાથેની વાતચીતમાં સ્પષ્ટતા જાળવી રાખવી જોઈએ, કારણ કે ગેરસમજ વધી શકે છે. વર્ષ બે હજાર છવ્વીસ અનુસાર આ વર્ષ પૈસા બચાવવા માટે સારું છે, પરંતુ અચાનક મોટો ખર્ચ થઈ શકે છે, ખાસ કરીને ઘર અથવા સ્વાસ્થ્ય સંબંધિત. તમારા સ્વાસ્થ્યની વાત કરવામાં આવે ત્યારે તમારે થોડું વધુ સતર્ક રહેવાની આ વર્ષમાં જરૂરત પડશે. વધુ પડતું વિચારવું અથવા મોડી રાત્રે સ્ક્રોલ કરવું જેવી જૂની ટેવો છોડી દેવી જરૂરી છે. એકંદરે ક્યુ ઉપરથી નામ ધરાવતા લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસ એક એવું વર્ષ છે જે શાંતિથી તમારા જીવનની દિશા બદલી શકે છે. તમારે ફક્ત યોગ્ય સમયે યોગ્ય પગલાં લેવા જોઈએ. ઉપાયોની વાત કરીએ તો દર બુધવારે તુલસીજીના છોડને જળ અર્પણ કરો. એકસો આઠ વખત ઓમ નમો નારાયણાય આ મંત્રનો જપ કરો. હવે વાત કરીશું આર અક્ષર પરથી શરૂ થતા નામવાળા જાતકો માટે કેવું રહેશે વર્ષ બે હજાર છવ્વીસ.
તો આર પરથી નામ ધરાવતા લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસનું વર્ષ સંપૂર્ણ પુનરુત્થાનના મોડમાં રહેશે. ગયા વર્ષે અધૂરા રહી ગયેલા કાર્યો હવે પ્રગતિ પકડશે. કારકિર્દીમાં જબરદસ્ત વૃદ્ધિની તક છે. ખાસ કરી અને જાન્યુઆરીથી માર્ચ અને પછી ઓગસ્ટ પછી નવા પ્રોજેક્ટ્સ, પ્રમોશન અથવા નોકરીમાં ફેરફારો શક્ય છે. પ્રેમ જીવન એ ચોક્કસપણે થોડું ભાવનાત્મક રોલર કોસ્ટર જેવું રહેશે, પરંતુ જો તમે તમારા અહંકારને બાજુ પર રાખી અને વાતચીત કરો તો તમારા સંબંધો મધુર અને મજબૂત રહેશે. આ નામ ધરાવતા સિંગલ્સ લોકોને એપ્રિલ અથવા ઓક્ટોબરમાં કોઈ ખાસ વ્યક્તિને મળી શકે છે. પરિણીત લોકોએ તેમના ભાગીદારો સાથે વિશ્વાસ અને જગ્યા સંતુલિત કરવાની જરૂરત પડશે. આ વર્ષ નાણાકીય મોરચે સ્થિર રહેશે, પરંતુ માર્ચ અને નવેમ્બરમાં કોઈ મોટું રોકાણ સમજદારીપૂર્વક કરવું જરૂરી છે. માનસિક થાક અને માઇગ્રેન જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે, તેથી ધ્યાન અથવા પ્રકૃતિ સાથે જોડાણ કરવું મદદરૂપ થશે. એકંદરે આર પરથી નામ ધરાવતા લોકોએ તેમના ભૂતકાળના અનુભવમાંથી શીખી અને વર્ષ બે હજાર છવ્વીસમાં આગળ વધવાની જરૂરત પડશે. આ વર્ષ જેટલું શાંતિથી શરૂ થશે તેટલું વધુ ઘોંઘાટભર્યું સમાપ્ત થશે, એ પણ તમારા પક્ષમાં. ઉપાયોની વાત કરીએ તો શનિવારે કાળો ધાબળો અથવા અડદનું દાન કરો અને સાથે શનિ સ્તોત્રનો અનુષ્ઠાન પાઠ કરો. હવે વાત કરીશું એસથી શરૂ થતા નામવાળા જાતકોની. વર્ષ બે હજાર છવ્વીસ એસ અક્ષરથી શરૂ થતા નામવાળા લોકો માટે નવું વર્ષ નવા વળાંકો લાવશે. ક્યારેક સકારાત્મક વળાંક, ક્યારેક ફરીથી સેટ કરવાની જરૂરત. કારકિર્દીની સંભાવનાઓ વર્ષની શરૂઆતમાં થોડી ધીમી થઈ શકે છે, પરંતુ જૂન પછી વસ્તુઓ ગતિ પકડશે. સર્જનાત્મક ક્ષેત્રો, મીડિયા અથવા ટેકનોલોજીમાં કામ કરતા લોકોને વધારાના લાભ મળવાની શક્યતા છે. આ વર્ષ વિદ્યાર્થીઓ માટે ગેમ ચેન્જર પણ સાબિત થઈ શકે છે, ખાસ કરી અને જુલાઈ અને નવેમ્બરની આસપાસ. વર્ષ બે હજાર છવ્વીસની કુંડળી અનુસાર એસ અક્ષરથી શરૂ થતા નામવાળા લોકો તેમના પ્રેમ જીવનમાં થોડા ભાવનાત્મક રહેશે, જે કાં તો તેમના સંબંધોને ગાઢ બનાવી શકે છે અથવા વધુ પડતા વિચાર તરફ દોરી શકે છે. એપ્રિલ અને ડિસેમ્બર ખાસ કરીને સિંગલ લોકો માટે મહત્વપૂર્ણ બની શકે છે. પરિણીત વ્યક્તિઓએ તેમના ભાગીદારો સાથે ખુલ્લા સંદેશા વ્યવહાર જાળવવાની જરૂરત પડશે. વર્ષ બે હજાર છવ્વીસ કુંડળી અનુસાર પૈસાની વાત કરવામાં આવે ત્યારે આ વર્ષ મિશ્ર રહેશે. કમાણી સારી રહેશે, પરંતુ ખર્ચાઓ ઉપર પણ નિયંત્રણ રાખવાની જરૂરત પડશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમારે તમારી માઇન્ડફુલનેસ અને ફિટનેસ રૂટીનનું ખાસ ધ્યાન રાખવાની જરૂરત છે. એકંદરે જેમનું નામ એસ અક્ષરથી શરૂ થાય છે તેમણે વર્ષ બે હજાર છવ્વીસમાં પોતાના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂરત છે, શીખવાની, વધવાની અને પોતાની મર્યાદાઓ આગળ વધારવાની. ઉપાયોની વાત કરીએ તો શુક્રવારે શુદ્ધ ઘીમાં રોટલી બનાવો અને ગાયને ખવડાવો. દેવી લક્ષ્મીજીને કમળનું ફૂલ અવશ્ય અર્પણ કરો. હવે વાત કરીશું ટી અક્ષરથી શરૂ થતા નામવાળા જાતકોની.
વર્ષ બે હજાર છવ્વીસમાં જેમનું નામ ટી અક્ષરથી શરૂ થાય છે તેમનું જીવન રીલ જેવું હશે. ક્યારેક સુંદર દ્રશ્ય, ક્યારેક તણાવપૂર્ણ ક્લિપ. વર્ષની શરૂઆતમાં તમે થોડી મૂંઝવણ અનુભવી શકો છો, ખાસ કરીને વ્યાવસાયિક નિર્ણયોને લઈને. જો કે માર્ચ નજીક આવતા આવતા વસ્તુઓ સ્પષ્ટ થવા લાગશે અને તમારી મહેનત રંગ લાવવા લાગશે. વ્યવસાયમાં રહેલા લોકોને નવા કરાર અથવા સોદા માટે સારી તકો મળી શકે છે. નોકરી કરતા લોકો માટે ખાસ કરીને જુલાઈ અને ઓક્ટોબરની આસપાસ પ્રમોશન અથવા સ્થાનાંતરની શક્યતાઓ છે. પ્રેમની દ્રષ્ટિએ જોઈએ તો ટી અક્ષરથી શરૂ થતા નામ ધરાવતા લોકો આ વર્ષે થોડા વધુ માલિકી ભાવ ધરાવતા બની શકે છે, જેના કારણે તેમના સંબંધોમાં અહંકારનો સંઘર્ષ થઈ શકે છે. સિંગલ લોકો માટે જૂના મિત્ર સાથે ફરી જોડાણ થઈ શકે છે. લગ્ન જીવન સમજણ અને વિશ્વાસની કસોટી કરશે, પરંતુ જો તમારા હૃદયથી જાળવવામાં આવે તો સંબંધો વધુ ગાઢ બની શકે છે. બે હજાર છવ્વીસની કુંડળી અનુસાર આ વર્ષ નાણાકીય મોરચે સંતુલનની માંગ કરે છે. જેમ જેમ તમારી આવક વધશે તેમ તેમ તમારી બચતનું આયોજન પણ વધશે. એપ્રિલ અને જૂન વચ્ચે તમારા સ્વાસ્થ્ય અંગે થોડી સાવધાની રાખવી જરૂરી છે. એકંદરે વર્ષ બે હજાર છવ્વીસનું વર્ષ ટી અક્ષરથી નામ ધરાવતા લોકો માટે શીખવાનું, સ્વ સુધારણા કરવાનું અને નવી શરૂઆતનું વર્ષ રહેશે. ઉપાયોની વાત કરીએ તો ગુરુવારે બ્રાહ્મણોને પીળા ફલ અર્પણ કરો અને ગુરુના બીજ મંત્ર જ્રામ જ્રીમ જ્રોમ શાહ બૃહસ્પતયે નમઃ અથવા ગુરવે નમઃ આ મંત્રનું અનુષ્ઠાન જપ કરો અથવા વૈદિક પંડિતો પાસે કરાવો. તો ક્યુ, આર, એસ અને ટી અક્ષર પરથી શરૂ થતા નામવાળા જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર છવ્વીસનું ગ્રહગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વીડિયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.